Narmada જિલ્લાના ગોરા ખાતે ચાલતી એકલવ્ય મોડેલ સ્કૂલના વિદ્યાર્થીઓએ સાગબારા ખાતે ચાલતી એકલવ્ય શાળાને પોતાની શાળા ગોરા એકલવ્ય ખાતે સમાવેશ કરવાના વહીવટી તંત્રના નિર્ણય સામે વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ દર્શાવ્યો છે. મોટી સંખ્યામાં બાળકોએ શાળાના ગેટ આગળ તથા પાર્કિંગના સ્થળે એકત્ર થઈને સૂત્રોચ્ચાર કર્યા હતા. સાગબારા ખાતે ચાલતી એકલવ્ય શાળાને ગોરા ખાતે ન સમાવવા બાબતે ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. બાળકોનું કહેવું છે કે હાલ અમે ગોરા એકલવ્ય શાળા ખાતે અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે અમને રહેવાની, પાણીની તથા જમવાની અલગ અલગ સુવિધાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે અન્ય શાળાના સ્ટાફને સમાવેશ થશે તો અમારી સમસ્યામાં વધારો થશે, જેને લઈને સાગબારા ખાતે ચાલતી એકલવ્ય શાળાને ન સમાવવા માટે વિરોધ કર્યો છે.
સાગબારાની સ્કૂલવાળા આવવાના છે, તેનાથી અમને પ્રોબ્લેમ છે બધાને. પહેલાંથી જ અમને અહીંયા પાણીની પ્રોબ્લેમ છે, ખાવાની પ્રોબ્લેમ છે અને એ લોકો વધારે આવીને અહીંયા ભીડ કરે છે, એ અમને મંજૂર નથી. આ આખી સ્કૂલવાળાને આ આંદોલન અમે જાતે જ કરી રહ્યા છે. મારું નામ સંગાડિયા કમિલાબેન ચતુરભાઈ છે. હું દાહોદથી અહીંયા અભ્યાસ માટે આવું છું અને 11th સાયન્સમાં અહીંયા અભ્યાસ કરું છું.
અહીંયા સાગબારા EMRS school બધા આવવાના છે. અમને અહીંયા રહેવાની પહેલાંથી જ થોડીક તકલીફ છે અને એ લોકો આવશે ત્યારે અમને વધારે તકલીફ પડશે. અમારે જમવાનું બી ડાઇનિંગ હોલ શેર કરવો પડશે. અમારા બેડો બી, અમે એક બેડ પર લગભગ બે જણ રહેતા છે, એટલે અમને તકલીફ પડશે. અને પાણીની સુખ સુવિધા બી અમારે પૂરી પૂરી પડતી નથી, તેથી અમે ના ના કહીએ છીએ એમને અહીંયા આવવા.
નર્મદા જિલ્લાના એકલવ્ય ગોરા સ્કૂલ ખાતે આજરોજ વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો છે. સાગબારા ખાતે ચાલતી એકલવ્ય સ્કૂલને હાલ ગોરા ખાતે ચાલતી એકલવ્ય સ્કૂલમાં સમાવાના વિરોધને લઈને આજે બાળકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો, આ એકલવ્ય ગોરા સ્કૂલના વિદ્યાર્થીઓ છે કે જેઓ પોતાની માંગણીને લઈને આજે રસ્તા પર ઉતર્યા છે અને આંદોલન કર્યું છે, જેને લઈને હાલ સ્થાનિક પોલીસ પણ મામલાને ઠારો પાડવા માટે ઘટના સ્થળે આવી પહોંચી છે. આ વિદ્યાર્થીઓનું કહેવું છે કે હાલ અમે અહીં એકલવ્ય ગોરા ખાતે શાળામાં અભ્યાસ જે કરી રહ્યા છે ત્યાં અમને રહેવાથી લઈને પાણીની સુવિધા, જમવાની સુવિધા તેમજ અનેક ઘણી સમસ્યાઓ હાલ થઈ રહી છે અને વધુમાં સાગબારાની સ્કૂલ એકલવ્ય શાળાને જો અહીં સમાવવામાં આવશે તો અમારી સમસ્યામાં પણ વધારો થશે, જેને લઈને આજે આ વિદ્યાર્થીઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને તેઓ અહીં હાલમાં સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. અમારી માંગે પૂરી કરો એવા સૂત્રોચ્ચાર સાથે આજરોજ તેઓ ગોરા ખાતે આવેલા પાર્કિંગ ખાતે જમા થયા છે. આપ અહીં જોઈ શકો છો, આ એકલવ્ય ગોરાના વિદ્યાર્થીઓ છે જેઓ આજે રસ્તા પર ઉતર્યા છે. તો હવે જોવું રહ્યું કે વહીવટી તંત્ર આ વિદ્યાર્થીઓને સમજાવવા માટે કેટલું સફળ બને છે. Gautam Vyas, buletinindia, Narmada.